ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુજરાતના ગુરુજનોને રાજ્ય સરકારની મોટી ભેટ. આ અંગે રાજ્ય શિક્ષણ મંત્રીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી ગુજરાતના પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કર્યા, જેમાં પ્રથમ છે મહેકમ ગણવાની પદ્ધતિ. બાલવાટિકાથી ધોરણ પાંચમાં એકસો પચાસ કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થાય. ધોરણ છથી આઠમાં સો કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થાય. આ ઉપરાંત બાલવાટિકાથી ધોરણ આઠમાં એકસો પચાસ કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થાય. આ ઉપરાંત જોઈએ તો જિલ્લા આંતરિક બદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલની શાળામાં ઓછામાં ઓછી ત્રણ વર્ષની નોકરી પૂર્ણ થયેલી હોવી જોઈએ. જિલ્લા ફેરબદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલના જિલ્લામાં ઓછામાં ઓછી પાંચ વર્ષની નોકરી પૂર્ણ થયેલી હોવી જોઈએ. પચાસ ટકા જગ્યાઓ અગ્રતાથી અને પચાસ ટકા શ્રેયાંતાથી ભરવાની રહેશે. આ ઉપરાંત તબીબી કિસ્સાઓની વાત કરીએ તો તબીબી કિસ્સાઓની બદલી રાષ્ટ્રીય રાજ્ય સુરક્ષા હેઠળના અધિકારી કર્મચારીઓના મુખ્ય શિક્ષક પતિ અથવા પત્નીની બદલીઓ, રાજ્યના વડા મથકના બિન બદલીપાત્ર અધિકારી કર્મચારીઓના મુખ્ય શિક્ષક પતિ અથવા પત્નીની બદલીઓ જેવા કિસ્સાઓમાં પણ બદલી અંગેની જોગવાઈ કરવામાં આવેલ છે. મહેકમની વાત કરીએ તો દર વર્ષે શિક્ષકોની સાથે મુખ્ય શિક્ષકનું મહેકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે. જે તે શાળામાં મહેકમ જળવાતું ન હોય તો તેઓને પ્રથમ પગાર કેન્દ્રની મંજૂર મહેકમવાળી શાળાઓમાં ખાલી જગ્યા પર, તે પછી તાલુકાની મંજૂર મહેકમવાળી શાળાઓમાં ખાલી જગ્યા પર અને તે પછી જિલ્લાની મંજૂર મહેકમવાળી શાળાઓમાં ખાલી જગ્યા પર સમાવવામાં આવશે. મુખ્ય શિક્ષકોની જિલ્લાફેર કે જિલ્લા આંતરિક અરસપરસ બદલી બઢતી કે સીધી ભરતીથી નિમણૂક પામેલ કોઈપણ મુખ્ય શિક્ષકની સામે અરસપરસ બદલી કરી શકાશે. આંતરિક, જિલ્લાફેર અરસપરસ બદલીમાં મુખ્ય શિક્ષકની મહત્તમ ઉંમર ક્રમશઃ છપ્પન વર્ષ અને પંચાવન વર્ષથી વધુ ન હોવી જોઈએ. મિત્રો, મુખ્ય શિક્ષકની કેડર આવ્યાના બાર વર્ષ થઈ ચૂક્યા હતા, છતાં એના માટે કોઈ નિયમ ન હતા બન્યા. જે હાલ જ ચાર દિવસ પહેલાં જે સત્યાગ્રહ છાવણીમાં HTAT શિક્ષકો ગયા હતા અને તે બાદ સરકારશ્રીએ ગુરુજનોને આ ભેટ આપેલ. Thank you.